હાલો ફ્રેન્ડ્સ, હું છું રમેશ ભરડા ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. ને તમને ભડિયા વિશે જો બધું બતાવું છું, તો તમે જોઈ શકો છો. તો આ છે ભડિયાની મેન મોટર મોટી, પછી આ છે કસર મશીન મોટું. ને જો આપણે ઉપરથી આ ઓફર દેખાય, અહીંયાથી અંદર માલ પડતો હોય, અહીંયા આવે માલ, માલ પછી ડાયરેક્ટ કસર મશીનમાં પીલાય. જો આ મશીનમાં પીલાય ને અહીંયા ડાયરેક્ટ આવે પટ્ટામાં. જો આ પટ્ટામાં તમે પટ્ટો જોઈ શકો છો. ને અહીંથી જો માલ આ પીલી નાખે મશીન, કસર મશીન જો આ મોટું. પછી ડાયરેક્ટ જો અહીંથી આમ જાય, આ મોટો પટ્ટો છે, જો આ મોટો પટ્ટો ડાયરેક્ટ બીજા મશીન જાય છે. તો તમને આગળ બતાવું, તમને આ મશીન બતાવું, કસર મશીન કઈ રીતનું હાલે એ ફરે એ જોઈશો. જો આ મશીન કસર મશીન છે. જો આમાં માલ નાખે એટલે ફરે, પછી ડાયરેક્ટ અહીંથી જો આમ જાય, સાયણા છે. જો અહીં સામે દેખાય તમને એ સાયણો છે, 100 mm રિટેન. અહીંયા ડટ આવે, જો આ કુકડે સામે જો ઓલા લોકો છે અહીંયા ડટ આવે પાવડર. પછી જો આ 100 mm ડાયરેક્ટ ગાડીયું ભરાય છે, અહીંથી ગાડીયું ડાયરેક્ટ ફેક્ટરીની લોડ થાય. તો આ છે આજનો આ ભડિયાનો નજારો, તમે જોઈ શકો છો. ના સામે દેખાય તમને ઓફર, તમને પહેલાં વાત કરી હતી. ના મશીન ના મેન ઓફિસ છે, જો આ સામે દેખાય, અહીંથી બધું ચાલુ થાય છે. ને આ આખો નવો પ્લાન પાછો બનાવે છે, આખો નવો, જો તમે જોઈ શકો છો, આખો પ્લાન પાછો નવો બેહાડવાનો છે. તો અમારો જો આ ભડિયાનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.